તો મિત્રો, જય માતાજી, સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આપણે આ રેલગાડી રાત્રે આવી તો આપણે જોવા આવ્યા છીએ અને તમને બતાવીશું શું લઈને આવી. તો મારી સાથે વિડીયોમાં બને રહેજો. તો આપણે જોઈએ, ચાલો. તો ગાઈસ, આપણે રેલના પાટા નાખવા આવીએ રેલવે. તો આ એનું એન્જિન જોઈ શકો, આપણે બત્તી લઈને આવ્યા બત્તી મારે. તો આ જોઈ શકો એનું એન્જિન અને પાછળ કેટલા ડબ્બા છે કોમેન્ટમાં ઘણી જરૂરથી કહેજો. તો આ છે માલગાડી અને ઉપર પાટા ભરેલા છે, જોઈ શકો. રાત્રે 11:30 આવી. તો જોઈ શકો. તો ગાઈસ, આ રેલવે આગળ પહોંચી ગઈ છે અને વિજાપુર જવાની સ્ટેશન ઉપર. તો ફરી પાછી આવશે એટલે વીડિયો બનાવીશું. ફિલહાલ તો હાલ આ જુઓ, આ રેલના પાટા નોખી આગળ કામકાજ ચાલુ હોય એટલે આ જાય છે પાટા. તો ચાલો જોઈએ. તો ગાઈસ, હવે આ રેલગાડીનો એન્ડ આવી ગયો. તો આ જોઈ શકો છો, આ છેલ્લો ડબ્બો લાસ્ટ એ માલગાડીનો છે. તો આપણે જોખમ ઉઠાવીને જો મારો વિડીયો ઉતાર્યો તો જોઈ શકો, આ રેલગાડી રાતે 11:30 એક કોઈ નતું, આપણે એકલો જ હતો હું. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે એક નવો વિડીયો, તો જોતા રહેજો. અને વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને અને બેલ આઇકન ઓન જરૂરથી કરી દેજો, તેથી તમને નવો વિડીયો આવે તો નોટિફિકેશન આવી જાય, તેથી તમે જોઈ શકો. તો જોઈ શકો તમે રેલવે. તો આપણે જઈએ. જય માતાજી.